ઓલી આવો આવો કરે. મેં કીધું ઢોસા ઘીનો ડબરો ઈ.
મમ્મી ઢોસા એ કે મને.
કેમ કરતી હતી?
આમ આમ આમ.
ઘીનો ડબરો એટલે
મેં કીધું હું ઢોસા ઈ કે નહીં, કે ઘી નો ડબરો ઈ.
અને મમ્મી તો હવે ડેઈલી બ્લોગમાં આવશે.
હું તો હવે અહીંયા જ છું એટલે આવીશ અને હવે 2-3 દિવસ કે બહુ તો બહુ અઠવાડિયું પાછી ગામડે જવાની છું.
કેમ?
હજી મારે જવાનું છે.
આ કંઈક નવું નવું કીધા જ રાખે. હવે આને ટ્રીપ મારવાનો મોકો મળી ગયો છે. 2 દિવસે ને 2 દિવસે, મતલબ 4-5 દિવસ અહીં રોકાઈ પાછું નીકળી જવાનું, 4-5 દિવસ રોકાઈ નીકળી જવાનું. હવે પાછું પાછું નવું અત્યારે મને જાણવા મળ્યું, મને ખબર નથી પાછું જવાનું છે, પાછું નવું કીધું છે.
હજી એટલે હજી વાર છે, હજી થોડુંક પાકો નિર્ણય થાય ને પછી. અત્યારે એમ જવાનું છે ફરજિયાત એવું નથી.
એટલે પાકા નિર્ણયમાં તો એ પાકો જ છે હવે. હેલો આવરી, welcome to my new blog. તો ફાઇનલી આજ મમ્મી આવી ગઈ છે ગામડેથી અને આવતા વેત જ નિકુલને પાણીપુરી ખાવાની ઈચ્છા હતી 2 દિવસથી. જોકે ગામડે જવા નથી ત્યારે પાણીપુરી નિકુલને ખાવી હતી, તો મમ્મી એમ કીધું હતું ગામડેથી આવીશ ત્યારે હું બનાવી દઈશ. તો હવે 2-3 દિવસ પછી આવી છે તો નિકુલને પાણીપુરી બનાવી દેશે. અને બીજી વાત, એક નિકુલને હિડન ટેલેન્ટ જે એમને ખબર નથી, અત્યારે ખબર પડી. કાલ કીધું હતું ને ગાંઠિયાનું શાક બનાવતા આવડે છે, એ જે લગી મમ્મીને ખબર નથી કે એને ગાંઠિયાનું શાક બનાવતા આવડે છે. કાલ ખબર પડી, કાલે વીડિયો બોલ્યો ને ત્યારે.
પાકા રસોઈની આજ મને ખબર પડી, આજ વીડિયામાં જોયું તઈ.
હા,
પેલા મને ખબર હોત તો ગાંઠિયાનું શાક બનાવતા આવડે તો એને જ બનાવવા દે. પેલા હું અગાઉ જાત અને ગામડામાં પડે છે બહુ ગરમી, તડકા.
એટલે હવે જોવાનું છે નિકુલને એક વખત શાક બનાવવા દેવાનું છે, કેવું શાક બનાવે છે. કેતો જેવું તેવું આવડે છે, પણ પેલા એને એક પૂરતું જ બનાવવા દેવાનું છે. એ જઈ લો, થોડોક ટેસ્ટ કરી લેવાનો ખાધા જેવું છે કે નથી. અને મમ્મી તો હવે ડેઈલી બ્લોગમાં આવશે.
હું તો હવે અહીંયા જ છું એટલે આવીશ અને હવે 2-3 દિવસ કે બહુ તો બહુ અઠવાડિયું પાછી ગામડે જવાની છું.
કેમ?
હજી મારે જવાનું છે.
આ કંઈક નવું નવું કીધા જ રાખે. હવે આને ટ્રીપ મારવાનો મોકો મળી ગયો છે. 2 દિવસે ને 2 દિવસે, મતલબ 4-5 દિવસ અહીં રોકાઈ પાછું નીકળી જવાનું, 4-5 દિવસ રોકાઈ નીકળી જવાનું. હવે પાછું પાછું નવું અત્યારે મને જાણવા મળ્યું, મને ખબર નથી પાછું જવાનું છે, પાછું નવું કીધું છે.
હજી એટલે હજી વાર છે, હજી થોડુંક પાકો નિર્ણય થાય ને પછી. અત્યારે એમ જવાનું છે ફરજિયાત એવું નથી.
એટલે પાકા નિર્ણયમાં તો એ પાકો જ છે હવે, પણ ખાલી પૂછવાનું છે. નિકોલે આવી ગયો છે હવે, નિકોલે આવી ગયો છે હવે એને ગાંઠિયાનું શાક કેમ થાય?
ઈ કે હતું.
અત્યારે ન હોય બનાવવાનું.
એટલે
હવે મમ્મી આવી ગઈ,
અત્યારની વાત નથી હવે મમ્મી
હવે મમ્મી આવી ગઈ, હવે ન બનાવવાની. આથી દેહમાં ગઈ હોય તો. હવે તો આ છે નહીં.
એ જાય છે 5 દિવસ પછી પાછી જાય છે.
હું જાઉં છું.
પણ મારે હજી વાર છે, તમ તારે
હજી એને
કીધું જવાનું છે ને તારે
નિર્ણય લેવાનો હજી કા વાર છે હજી, એમ પાકું નથી હજી.
જવાની છે સાચું.
છે ખરું જવાનું પણ હજી વાર, બધા બે ચાર જણાને પૂછીને પછી જવાનું.
પાકું એને જવાનું જ છે, બોલ મમ્મી કહેતી નથી પાકું.
નથી જવાનું હમણાં, હવે જવાનું જ નથી.
આ ગરમીમાં હમણાં
10 ધક્કા થાય એવા આવે. હજી વાર છે, પછી થોડુંક મોડું રખાય તો કઈ નકરો ઉકળા ઉપડી દેહમાં તો
જા
એટલે હમણાં ખમોસ બહુ તડકા પડે ને ગરમી પડે, ખમોસ છે કારણ કે ત્યાં રહેવાતું
બહુ તડકા
અહીંયા ઊભા તોય નથી રહેવાતું.
અહીંયા રે ઊભા રહે ને ત્યાં રહેવાતું
હા એ નથી રહેવાતું. નિકુલ હાટું પાણીપુરી બને છે એટલે મોઢામાં નિકુલને પાણી આવે છે.
એ તો બનાવવાની જ હતી, પણ એ તો એને
એમાં મને ફોન કર્યો માર્કેટે ગઈ કે બધું લેતા આવે. તાર પપ્પા કે
એ ત્યાંથી ઓફિસેથી ફોન કરે, મારે હાટું આ વસ્તુ લેતા આવજો, આજ પાણીપુરી ખાવાની છે.
અરે તાર પપ્પા કે હું આદુ લાવું, લીમડો લાવું, બીજું લાવું કાજલ?
લસણ ને મરચી પાણી.
મરચી લાવો.
મેં કીધું હા
મેં કીધું તમે એને કહેજો ને, એ લઈ લે.
લેવાય, હું વહી આવે તે ફોન નો ઘડીક કર્યો હોત ને તો વહી આવે, ફોન કર્યો સારું કર્યું.
હાલો વસ્તુ આવી ગઈ છે, પાણીપુરી બને છે. હવે નિકુલ પાણીપુરી ખાય ફટાફટી. અને મમ્મી હવે એક વખતે પાણીપુરી બનાવી છે ને એક વખતે કંઈક બીજી નવીન વસ્તુ બનાવશે. શેનું શાક શીખવાનું છે હવે?
હવે જેને જે ખાવું હોય શીખવાનું છે, ભાવે આખા કાંદાનું બનાવ્યું છે.
નવું નવું કંઈક તારે શીખા રાખવાનું, બનાવી રાખવાનું. હમણાં તેને તો બંધ જ કરી દીધું.
એમાં ખાવા વાળા બંધ થઈ ગયા, હું પછી બનાવતા બંધ થઈ ગયા.
ઢોસા.
આ બધા કે નથી ખાવું.
ઓલી આવો આવો કરે. મેં કીધું ઢોસા ઘીનો ડબરો ઈ.
મમ્મી, ઢોસા એ કે મને.
કેમ કરી દીધી?
આમ આમ આમ.
ઘીનો ડબરો એટલે
મેં કીધું હું ઢોસા ઈ કે નહીં, કે ઘી નો ડબરો ઈ.
છે ને બે બાકી
આવો હાયલા રાખે. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આ બે.